ગાન અને ઊર્જા થકી ભારત માતાના માટે એક આપણને આદર ભાવ જાગે અને ભારત માતાના માટે આદર ભાવ જાગે અને ભારતની એકતા, અખંડિતતા જાળવવા માટે આ વંદે માતરમનું ગીત દ્વારા સમગ્ર ભારતની અંદર એક નવી ઉર્જા જનતા પાર્ટીના ભારત દેશની અંદર આજે એકસો પચાસમી વખત વંદે માતરમની આજે ગાન દંડકો બધા થયા છે.
ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ ખૂબ ભવ્ય રીતે પૂરા ભારત વર્ષમાં અને ગુજરાતમાં ઉજવાઈ રહી છે. એના જ ભાગરૂપે આપણા આદરણીય યશસ્વી પ્રધાનમંત્રીજીએ પંદર નવેમ્બર પૂરા રાષ્ટ્રની અંદર જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાય એ ઘોષણા કર્યા પછી આ વખતે ગુજરાતની અંદર જનજાતિ ગૌરવ યાત્રા ઉમરગામ અને અંબાજીથી નીકળી છે. અંબાજી ખાતે આપણા યશસ્વી મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાયું છે અને ઉમરગામમાં ભવ્ય રીતે આપણા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પાંચાલના વરદ હસ્તે પ્રસ્થાન કરાવ્યું છે.
એની આજે ઉત્સવ તરીકે આપણે ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે. સાથે સાથે ભગવાન બિરસા મુંડાજીનો પણ પંદરમી નવેમ્બરે એકસો પચાસમી જન્મ જયંતિ આવે છે અને એનું ભારત સરકારે વિશ્વ ગૌરવ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના માટે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે પંદર નવેમ્બરને ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસને એક આદિવાસીઓ માટે એક અનેરો ઉત્સવ બની રહે એ જાતનું આયોજન અને એના થકી આદિવાસી સમાજનું ઉત્થાન થાય, એમના દરેક લોકોને એકત્રિત કરીને દરેક આદિવાસી સમાજના અનેક જે સંપ્રદાયો છે કે.
આ યાત્રા આજે ધરમપુરની અંદર રાત્રિ રોકાણ કરશે. આમ ચૌદ જિલ્લામાં અને સત્તાવન તાલુકામાં આ યાત્રા પરિભ્રમણ કરવાની છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાશે. આપણી પ્રચલિત કેટલીક રમતો, સ્પર્ધાઓ, અનેક પ્રકારના થીમ સાથે આ યાત્રા દરેક જગ્યાએ ફરવાની છે અને એના કાર્યક્રમો થવાના છે. અત્યારે પારડીમાં છું, અહીંયાથી અત્યારે નાના પોંડા જશે. ફરીવાર આજે ભવ્ય રીતે એનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે.
સુધીની આજની આ રથયાત્રામાં આજે કુમાર શાળા પારડી ખાતે આજના આ ગૌરવ ક્ષણમાં આપણે સૌ સહભાગી થઈએ અને કે આપ આવો અને રથનું સ્વાગત કરીએ અને કુમકુમ તિલક દ્વારા શાળની વાળાઓ રથનું સ્વાગત કરશે. વર્ષની એકસો પચાસની જન્મ જયંતિ અને એમનું સન્માન કરીએ છીએ, રથને આવકારીએ છીએ અને સાથે મળી કુમાર શાળા મેદાન પારડી વલસાડ ખાતે આગમન થયું છે.
હવે અહીંથી તમારા નાના પોંડા સુધી ગાડી લઈ આવવાની.
એમાં સૌ ઉપસ્થિત મહાનુભાવો તેમનું સ્વાગત કરી રહ્યા છે, આવકારી રહ્યા છે.
હવે બાઇક નહીં કરવાની.
હવે ટૂંક જ સમયમાં આ ગૌરવ રથ એના આગળના સ્થાન પર જવા માટે રવાના થશે. તે પહેલા આપણે એનો
મનીષભાઈ, કેવું રહ્યું આજે?
ગૌરવ રથ ત્યાંથી રવાના થઈ રહ્યો છે. એના આગળ જણાવીએ. માટે ફૂડ પેકેટની વ્યવસ્થા પણ રાખેલી છે, તો આપ સૌ.
વાત કરી છે આપણને, પણ હવે બે શબ્દો કહેવા કીધા એટલે બોલવું તો પડશે જ ને. પણ આજે નારા ખરા ને એ થોડા આપણે જોરમાં બોલાવવા જોઈએ કે બધાને ખબર પડે કે આજે સરકાર દ્વારા કાર્યક્રમ પારડી ખાતે ચાલે છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભગવાન બિરસા મુંડા કી, ભગવાન બિરસા મુંડા કી. એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે આજની આ જનજાતિ ભગવાન બિરસા મુંડાજીના નામથી આપણે લગભગ ઘણી બધી જગ્યાએ યોજનાનું નામ પણ હશે, આપણે ફોટા પણ જોયા હશે, ઇતિહાસમાં ભણવાનું પણ આવતું હશે. તો કદાચ આપણે વર્ષમાં જે વિશ્વ આદિવાસી દિવસ એ તો બધે થાય છે ને, વિશ્વ આદિવાસી દિવસ, ભગવાન બિરસા મુંડાજીનો જન્મ તારીખ એમની હતી પંદરમી નવેમ્બર અઢારસો ને પંચોતેર. મૃત્યુની તારીખ કોઈને યાદ છે? મૃત્યુની નવ ઓગસ્ટ ઈસવીસન ઓગણીસો. આ આપણે ખાસ યાદ રાખવા જેવી બાબત છે. તે દિવસે આપણે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવીને બધી શાસન જ્યારથી સત્તા પર આવ્યા ગુજરાતમાં મુખ્યમંત્રી હતા, પછી ત્યાં દેશમાં વડાપ્રધાન બન્યા, ત્યારથી એમણે પહેલાં તો ગુજરાતના સમગ્ર આદિવાસી વિસ્તારમાં એ લોકો આપણા વિસ્તારમાં વિકાસ માટે કઈ કઈ યોજનાઓ શરૂ કરી શકાય, માની લો તમે સિંચાઈની હશે, કોઈ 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 પણ યોજનાઓ, એ જ રીતે એમણે શિક્ષણ પર ધ્યાન આપ્યું. અને જ્યારથી એ વડાપ્રધાન બન્યા ત્યારથી એમણે પહેલા જ દિવસે કીધેલું બે હજાર ચૌદમાં કે મારી સરકાર ગરીબોની સરકાર, અને એમણે કીધેલું જ કોઈ સબકા સાથ સબકા વિકાસ. અને એમનો એક ભારતીય જનતા પાર્ટીનો એક અમારું સૂત્ર પણ છેવાડાના માનવી સુધી યોજનાનો લાભ આપવાનો. અત્યાર સુધી આમ જોવા જઈએ તો યોજનાનો લાભ તો આપણે બધા જ લોકો લઈએ છીએ લઈએ આપણે, પણ આજથી ત્રીસ વર્ષ પહેલાંનું આપણું ગુજરાત કે આપણો વલસાડ જિલ્લો ત્રીસ વર્ષ પહેલાં, આજના જુવાનીઓને નહીં ખબર હોય, વડીલોને કદાચ ખબર હોય કે એ સમયે કઈ યોજના હતી, કેટલી સ્કૂલો હતી, રોડ કેવા હતા. ખાલી આપણે વિચારી જોઈએ તો આપણને ખબર પડે, પણ આજના જે યંગ છે એમને તો કદાચ ખબર નહીં હોય, તો ત્યારે તો એમનો જન્મ પણ નહીં થયો હતો, એવું જોઈએ ને. પણ આ સરકાર જ્યારથી બની છે ત્યારથી કેન્દ્ર સરકાર અને ગુજરાતની સરકાર આદિવાસી સમાજ માટે અને અન્ય સમાજ માટે પણ તમામ પ્રકારની યોજનાઓ, અહીંયા યોજનાઓની વાત કરીએ તો એક બે કલાક નીકળી જાય, અને મેં કીધું તેમ લાભ લેવામાં બી કોઈ બાકી નથી. છતાં પણ અમુક સમય એવું થઈ જાય કે કોઈ બહારથી આવીને કે આજુબાજુમાંથી આવીને કંઈ અફવા ફેલાવી નાખે, ખોટી વાતો કરે, આપણા લોકો આવી પણ જાય છે, એમાં થાય ને. પણ હું એવું નથી કહેતો કે આપણે પણ સાચી વાત સમજવી જોઈએ. અને આ જે જનજાતિ ગૌરવ યાત્રા, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આમ તો એમનો પહેલો કાર્યક્રમ હતો આસામમાં પંદરમી નવેમ્બરે, પણ ગુજરાતમાં જ્યારે આ રથયાત્રા આપણી બે ભેગી થવાની છે કેવડિયા, તો પંદર નવેમ્બરે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવવાના છે નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા ખાતે. તો આપણા સમાજ માટે એમણે સમય પણ આપ્યો અને સંમેલનમાં આવવાના, તો એમને તાળીઓથી વધારી લેવા જોઈએ. આજથી આજે યાત્રા
કાંઈ મને તમને કે આટલા લોકોને કે આ વલસાડ જિલ્લાના જ ખેડૂતોને નથી મળતું. આ કિસાન સન્માન નિધિ યોજના જે ગરીબ સમાજ છે, આદિવાસી સમાજ છે, એ સમાજ પણ આગળ આવે. એમનો મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ.
માનનીય વિજયભાઈનું સ્વાગત કરવા માટે માનનીય નાયબ દંડકશ્રીને સ્ટેજ પર સ્થાન લેવા વિનંતી અને સૌને આજના કાર્યક્રમમાં.
બોલો ભારત માતા કે. ભારત માતા એ કોઈ વ્યક્તિને, કોઈ નેતાને જયકાર નથી. આ ભારત માતા એ આપણી ધરતી માતા છે. જે ધરતી માતામાં આપણે એક દાણા નાખે છે, હજાર દાણા ઉગાવીને આપણું, આપણા પરિવારનું, બધાનું પાલન પોષણ કરે છે. આપણી જન્મભૂમિ છે, આપણી કર્મભૂમિ છે. ત્યારે ભારત માતાની જયકાર જરા જોરથી બોલે, બોલો ભારત માતા કે. આજના ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત, અહીં પ્રદેશના અહીં ઉપસ્થિત મહામંત્રી શ્રી કમલેશભાઈ, મહેન્દ્રભાઈ ઉપસ્થિત, સૌ પ્રમુખશ્રીઓ ઉપસ્થિત, સૌ આગેવાન. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આ વર્ષે આપણે ઉજવી રહ્યા છે અને આજના દિવસે આપણા પ્રદેશના યશસ્વી પ્રમુખ વલસાડ જિલ્લાથી ઉમરગામથી આ જે રથયાત્રા છે, જનજાતિ ગૌરવ દિવસની ઉજવણીનો રથ આજે આપણી વચ્ચે આવી રહ્યા છે. આપણા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પણ આવી રહ્યા છે. નરેશભાઈ, કોંગ્રેસના લોકોએ બિરસા મુંડા ભગવાનને યાદ નહોતા કર્યા, પણ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસના વર્ષમાં પંદરમી નવેમ્બર બે હજાર એકવીસ થી ઝારખંડથી જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનું એક નક્કી કર્યું હતું. આ આદિવાસી સમાજને માન સન્માન ગૌરવ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અમે તો તાજના સાક્ષી હતા ત્યારે અમે પણ ધારાસભ્ય હતા, તે સમયે બીજા સમાજની હારોળમાં આદિવાસી સમાજ પણ આવે એના માટે એમને વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી અને આ વનબંધુ કલ્યાણ યોજનામાં દસ જેટલા મુદ્દાઓ આવરી લઈ વિસ્તાર છે. આ આદિવાસી વિસ્તારના સર્વાંગી વિકાસ માટે રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ, સિંચાઈ.
ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત છે. આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી વિજયભાઈ પટેલ, માનનીય દંડક શ્રી વિધાનસભા ઉપસ્થિત છે, એમનું હાર્દિક સ્વાગત છે.
આપણી વચ્ચે ઉપસ્થિત હું માનનીય સાહેબશ્રીને વિનંતી કરીશ કે ભગવાન બિરસા મુંડાજીને દીપ પ્રગટ.
હેલો, આપણી વચ્ચે ગૌરવ યાત્રાના મહાનુભાવો ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે સૌ એમને તાળીઓ દ્વારા વધાવી લઈએ. સ્વાગત છે આપ સૌનું.
ભગવાન બિરસા મુંડાજી.